નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ભારતમાં અહીંયા આવ્યો ભૂકંપ. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આજે દેશના બે રાજ્યોમાં ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે એનસીએસ અનુસાર ત્યારે મિત્રો, ઉત્તરાખંડના પિથોરાગઢમાં બપોરે 1:32 વાગે ત્યારે મિત્રો ધરા ધ્રુજ્યા અને ત્યારે મધ્યપ્રદેશના બેતુલ જિલ્લામાં બપોરે ત્યારે મિત્રો ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેમાં ઉત્તરાખંડમાં ભૂકંપની ત્યારે તીવ્રતા રિક્ટર સ્કેલ પર 2.4 હતી અને મધ્યપ્રદેશમાં ભૂકંપની તીવ્રતા 2.5 હતી. જી હા મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.